હિમાંશુ, તને જે છે એક્ઝિમાની તકલીફ હતી, દર વર્ષે જે છે એ એક્ઝિમા સતત થયા રાખતું એ, અને એવી પ્રોબ્લેમ જે છે સ્કિનમાં સતત ખંજવાળ આવતી, બરાબર છે?
હમ.
થોડી થોડી નાની ફોલીઓ થઈ જતી અને એકદમ ડ્રાય સ્કિન થઈ જતી, બરાબર?
હા, બરાબર.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ હતી ભાઈ તને?
આ 4-5 વર્ષથી હતી અને દર વર્ષે મને સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે દેખાડવું પડતું, પણ નોર્મલી જ્યારે થતું ત્યારે સ્કિનની દવા યુઝ કરતો, ઉતરી જતું, બટ પછી વળી જેમ નેક્સ્ટ યર આવે તો ફરીથી સ્કિનની એ જ ડિઝીઝ ચાલુ થઈ જતી.
બરાબર. બરાબર. અને એની જે દવા છે એ ટેમ્પરરી ઇફેક્ટ કરતી, બરાબર ને? પણ વર્ષે વર્ષે થયા જ રાખતું.
હા.
હવે આપણી જ્યારે આપણે મેડિસિન્સ કરી સંજીવનીમાં 2020માં, બરાબર?
જી.
3 મહિના રેગ્યુલર મેડિસિન કરી અને લોહી શુદ્ધિની દવા કરી, એના પછી કેટલો આરામ થયો, કેટલા ટકા મટી ગયું?
બહુ ઘણું મટી ગયું છે. હવે જરાય નથી થયું. છેલ્લા 3 વર્ષ થઈ ગયું. 2020 પછી મેં દવા ચાલુ ક્યારે કરી નથી પાછી, ને આજે બહુ સારું છે.
મેડિસિન્સ જે કરી હતી એનાથી એમાં કેટલા ટકા આરામ થયો?
100% બહુ ફરક છે.
બરાબર. આગળનો વીડિયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વીડિયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી.
આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. અને હવે છેલ્લા 2020માં આપણે 3 મહિના દવા કરી હતી, એના પછી હજી સુધી એકેવાર દવા બીજી કાંઈ જરૂર નથી પડી. પડી છે બીજી વાર?
ના, બીજી વાર જરૂર જ નથી પડી.
અને ફરીથી વિન્ટર સિઝન આવ્યું તો થયું છે તને ફરીથી?
ના, એના પછી ક્યારે નથી.
ખૂબ સરસ. બસ જો હિમાંશુભાઈ, હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જે લોકોને લાંબા સમયથી એક્ઝિમા કે સ્કિનના પ્રોબ્લેમ હોય, જનરલી શું કરતા હોય કે ટેમ્પરરી દવા લે, ક્રીમ લગાડે રાખે અને ચલાવે રાખે.
હમ. બરાબર.
પણ જ્યાં સુધી લોહીની શુદ્ધિ ન થાય અને લોહીનો બગાડ ઓછો ન થાય ત્યાં સુધી આ પ્રોબ્લેમ ક્યારેય મટતો નથી. ભલે નાની ઉંમર હોય, મોટી ઉંમર હોય, ગમે એટલું નવું હોય કે જૂનું હોય, પણ વારે વારે થઈ જાય.
હા,
બરાબર છે?
બરાબર છે.
અને હિમાંશુભાઈ, તમે જે છે એ મારા ફેમિલી પેશન્ટ છો અને લાંબા સમયથી જોડાયેલા છો. નાની મોટી દરેક ફરિયાદ હોય, શરદી ઉધરસ હોય, તાવ માથું હોય, તોય પણ તમે અહીંયા જ દવા લો છો.
જી.
તમારો આયુર્વેદનો અનુભવ શું કહે છે?
બહુ સારું છે. મતલબ એલોપેથિક કરતાં અગર ટાઈમ હોય અને સારું રહેવું હોય તો બેસ્ટ પ્રિફરન્સ છે આયુર્વેદમાં જવું.
બરાબર. તમે જ્યારે પણ નાની મોટી તકલીફ માટે અહીંયા આવો છો તો જેટલું ઝડપથી એલોપેથી દવા લઈને મટે એટલું ઝડપથી તમને મટી જાય છે?
હમ. હા, મને આટલા વર્ષ થઈ ગયો એટલે મને બહુ ફાસ્ટ પ્રોસેસ કરી લે છે, અસર કરે છે દવા.
ખૂબ સરસ. અને આપણી અહીંયાની જે ટ્રીટમેન્ટની ડાયગ્નોસિસ અને એની સર્વિસ વિશે તમે શું કહેવા માગશો?
બહુ સારું છે અને ઓન the spot result આવે છે.
બરાબર. અને તમને જો છે એ 5 સ્ટારમાંથી આપવા હોય તો તમે હોસ્પિટલને કેટલા સ્ટાર આપશો?
5 out of 5.